નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ભાવિક ભક્તો માટે એસટી બસ મારફતે મહાકુંભના સ્નાન માટે પ્રયાગરાજ વડોદરાના ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ દ્વારા બસ સેવા પ્રસ્થાન કરવામાં આવી છે. આજરોજ વહેલી સવારે વડોદરા શહેરના ભક્તો માટે એસટી બસ મારફતે મહાકુંભના સ્નાન માટે પ્રયાગરાજ જવા એસટી બસ સેવાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. હર્ષોલ્લાસ અને ભક્તિમય વાતાવરણમાં વહેલી સવારે એકસો ચુમ્માળીસ વર્ષ પછી આવેલા પ્રયાગરાજમાં મહાકુંભને લઈને તેમજ શાહી સ્નાનનું વિશેષ મહત્વ હોવાથી ભાવિ ભક્તો માટે વડોદરાથી એસટી બસ મારફતે બસનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વડોદરાના પ્રભારી મંત્રી અને આ જ વિભાગના માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, બંનેની એવી વિશેષ લાગણી હતી કે ગુજરાતના દરેકે દરેક નાગરિકને પ્રયાગરાજના મહાકુંભ જે દર બાર વર્ષે આવે છે, આમ તો એકસો ને ચુમ્માલીસ વર્ષે જેનો લાભ લોકોને મળવાનો છે, એવા સૌ ધાર્મિક ભાવિક ભક્તો માટે પ્રયાગરાજમાં સ્નાન માટેની વ્યવસ્થા કરવી જોઈએ, એમની આવવા જવા માટેની વ્યવસ્થા કરવી જોઈએ કે જેથી દરેકે દરેક નાગરિકને એનો લાભ મળે. અમદાવાદ ખાતેથી એની શરૂઆત કરવામાં આવી. અમદાવાદ ખાતેથી બે બસ, સુરત ખાતેથી બે બસ, વડોદરા અને રાજકોટ ખાતેથી એક એક બસ, એ રીતનું એક સુંદર મજાનું આયોજન એમના માધ્યમથી કર્યું છે. ત્યારે આજે ચોથી તારીખે પ્રથમ વખત વડોદરા એસટી કોર્પોરેશનના માધ્યમથી, ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનના માધ્યમથી વડોદરા ખાતેથી સવારના છ કલાકે આ બસને પ્રસ્થાન કરવાનો અમને લાભ મળ્યો છે. અમારા અહીંના મેનેજર શ્રી શર્મા સાહેબ અને એમની સમગ્ર ટીમ, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વડોદરા શહેરના દરેકે દરેક ભાવિક ભક્તો, જે લોકોને આ બસમાં મુસાફરી કરવી હોય, દરરોજ સવારના છ વાગ્યાથી આ બસ ઉપડવાની છે અને ચાર દિવસનો પ્રવાસ કરીને આ બસ પાછી આવવાની છે. બધી જ વ્યવસ્થા એ રાજ્ય સરકારના માધ્યમથી કરવામાં આવી છે. પ્રથમ દિવસે સાંજે સાત વાગે શિવપુરી ખાતેનું રોકાણ, બીજે દિવસે ત્યાં મહાકુંભમાં સ્નાન અને ત્રીજે દિવસે ત્યાંથી પરત આવીને ચોથા દિવસે વડોદરામાં પહોંચાય એ પ્રકારની સુંદર વ્યવસ્થા જ્યારે માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબના માધ્યમથી કરવામાં આવી છે, ત્યારે હર્ષભાઈનો, સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. વડોદરાના દરેકે દરેક લોકોને આનો લાભ લેવા માટેની અમારી વિનંતી છે. મહાકુંભ એ હિન્દુ પરંપરા, સનાતન પરંપરા માટે એક વિશેષ પ્રકારનું સ્નાન છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી આપણી જે કોઈ પણ ઈચ્છા હોય તે પૂર્ણ થાય છે. આપણને પોતાને એક એવો ભાવ વ્યક્ત કરીએ છીએ કે જેને કારણે આવનારા સમયમાં આપણે ખોટા કામો કરવાથી બચીએ, ભૂતકાળમાં કરેલા કામો એના પાપોનું આપણે પ્રાયશ્ચિત પણ ત્યાં કરી શકીએ છીએ. ત્યારે દરેક વ્યક્તિ આ પ્રકારના સ્નાનનો લાભ લે એવી અમારી વિનંતી છે.
તમામ ભાવિક ભક્તો આ કામગીરીને બિરદાવી હતી અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે બસનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હું એના માટે તો પહેલાં તો ડૉક્ટર હેમાંગ જોશીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે વડોદરાને બસ ફાળવી એ લોકોએ, અને વડોદરાના ઘણા શ્રદ્ધાળુઓ જે છે, જે પ્રયત્ન કરી રહ્યા હતા, એ લોકોને આનો લાભ મળશે. સવારે છ વાગે બસ ઉપડે છે રોજ અને સાંજે લગભગ બીજે દિવસે નવ વાગ્યાની આસપાસ રાત્રે ત્યાં પહોંચાડશે, બરાબર? તો આનો લાભ વધારે ને વધારે વડોદરાવાસીઓને મળે એવી અમારી શુભકામના બધાને. હું પહેલી જ વાર જઈ રહ્યો છું અને પહેલી જ વાર આ અનુભવ અમને મળ્યો છે એવું છે. ખૂબ જ આનંદ છે, ખૂબ જ અનુભવ સારો એવો છે કે ભાઈ આનો લાભ અમને લોકોને પહેલી જ બસમાં પહેલો અમને મળ્યો એમ. અને હું તો સંજય પંડ્યા.
મહત્વની વાત એ છે કે આ બસ પ્રસ્થાપિત થઈ તે દરમિયાન મેયર અને ધારાસભ્યો હાજર રહ્યા ન હતા. કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.